નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું GUJARATI SAHITYA WITH YouTube channel પર. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, જે પેન્શનદારો છે તેમના માટે મિત્રો મહત્ત્વના સમાચાર કહી શકાય. તમે જોઈ શકો કે સરકારી કર્મચારીઓ અને પેન્શન 31 મે સુધી આ કામ ફરજિયાત કરવું પડશે, નહીં તો પગાર પેન્શનમાં તકલીફ થશે. તો મિત્રો, તેના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તો મિત્રો, વધારે સમય ન બગાડતા વોટ્સઅપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, મિત્રો અવશ્યથી જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયો લાઇક, ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવા ભૂલશો નહીં. તો મિત્રો, જો તમે કેન્દ્રીય કર્મચારી છો તો તમારા કામના છે. હકીકતમાં કે 1 એપ્રિલથી કેન્દ્ર સરકાર સ્વાસ્થ્ય યોજના સીજીએચએસ લાભાર્થી આઈડીને આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ આઈડી સાથે લિંક કરવું ફરજિયાત થઈ ગયું છે. તેની જાણકારી સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય એ આપી છે. આભા આઈડી સાથે સીજીએચએસ લાભાર્થી આઈડીને બધા લાભાર્થી 30 દિવસ સુધી અંદર લિંક કરવું ફરજિયાત છે. ત્યારબાદ ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનું છે. સીજીએચએસ લાભાર્થી આઈડીને આભા આઈડી સાથે જોડવાનો ઉદ્દેશ્ય સીજીએચએસ લાભાર્થી ડિજિટલ સ્વાસ્થ્ય ઓળખી બનાવીને ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનું છે, તેમને મોટો ફાયદો કરાવી શકે છે. ત્યારબાદ કયા કયા લોકોનો ફાયદો? મિત્રો, નોંધનીય છે, સીજીએચએસ શરૂઆત 1954 થઈ હતી, જેના માધ્યમથી સરકાર યોજના હેઠળ નામાંકિત કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન કર્મ વ્યાપક સ્વાસ્થ્ય સુવિધા પ્રદાન કરે છે. ધારાસભ્ય, નિયંત્રણ કારોબારી અને પ્રેસ કર્મચારી સીજીએચએસ માટે પાત્ર છે. એમઓએચએફડબલ્યુ અને અનુસાર 80 શહેરોમાં 42 લાખ કર્મચારી સીજીએચએસ અંતર્ગત આવે છે. એ આયુર્વેદ, યુનાની, સિદ્ધ અને યોગની સાથે એલોપેથિક, હોમિયોપેથિક સ્વાસ્થ્ય સિસ્ટમ માધ્યમથી સ્વાસ્થ્ય દેખભાળ ઉપલબ્ધ કરે છે. ત્યારબાદ શું છે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ? તો મિત્રો, આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ અંક 014 આંકડાની સંખ્યા છે, જે નાણાકીય પોતાના મેડિકલ રેકોર્ડ ડિજિટલ રૂપમાં બનાવી રાખવા મંજૂરી આપે છે. આભારનું લક્ષ્ય સ્વાસ્થ્ય, પહોંચ અને સમાનતા મજબૂત કરવાનું છે. ત્યારબાદ 55% ડીએ. મિત્રો, કેન્દ્ર કર્મચારી મોંઘવારી ભથ્થું 25% થઈ ગયું છે. તાજેતર કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થુમાં 4% વધારો કર્યો છે. મોંઘવારી ભથ્થું 1 જાન્યુઆરી 2024થી લાગુ થશે અને મોંઘવારી ભથ્થું 50% થવાથી કેન્દ્રીય કર્મચારીનું એચઆર પણ વધી ગયું છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.